Preview. Preview.
Hamirpar મોટી ગામમાં ભારતીય કિસાન સંગઠન દ્વારા નવી ગ્રામ સમિતિની રચના, લક્ષ્મણભાઈ ઘાયટી પ્રમુખ તરીકે ચૂંટાયા. હમીરપર મોટી ગામે ભારતીય કિસાન સંગઠન કચ્છ જિલ્લા અધ્યક્ષ રામજીભાઈ રાજપૂતની ઉપસ્થિતિમાં વિશાળ મિટિંગ યોજાઈ, જેમાં ગ્રામ સમિતિની રચના કરવામાં આવી. સર્વે જનમતે લક્ષ્મણભાઈ ગોવાભાઈ ઘાયટીને પ્રમુખ તરીકે અને દાનાભાઈ વેલાભાઈ ભરવાડ, દિલુભા ખેંગારજી વાઘેલા, નરસંગભાઈ કાનજીભાઈ ચૌધરીને ઉપપ્રમુખ તરીકે પસંદ કરવામાં આવ્યા. મિટિંગમાં ઉપસ્થિત રહીને રામજીભાઈ રાજપૂત દ્વારા નવી સમિતિને શુભકામના પાઠવવામાં આવી. તેમણે જણાવ્યું કે આવનારા સમયમાં દરેક ગામમાં સમિતિ બનાવીને ખેડૂતોના પ્રશ્નો ઝડપી નિરાકરણ માટે કાર્ય કરવામાં આવશે, તેમજ ખેત મજૂરોને સરકારની યોજનાઓનો પૂરતો લાભ મળે તે માટે ધ્યાન રાખવામાં આવશે. ગ્રામ સમિતિના સભ્યોને ઉપસ્થિત ખેડૂત ભાઈઓ દ્વારા મિટિંગમાં ઉપસ્થિત રહેવા બદલ રામજીભાઈ રાજપૂતને હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. આ સમિતિ ખેડૂતો માટે એક શક્તિશાળી મંચ તરીકે કાર્ય કરશે અને ગામના વિકાસમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. રિપોર્ટર વસીમ સિદ્દીક કોટવાળ, આડેસર.
જવું પડે છે અને ન થાય એના માટે અને ગામના તમામ લોકો સાથે મળીને ગ્રામ સમિતિની રચના કરવામાં આવી. ગ્રામ સમિતિનો ઉદ્દેશ એ છે કે દરેક ખેડૂતને સન્માન મળે, કારણ કે જગતનો તાત જો દુઃખી હશે તો ક્યારેય પણ ભારત સુખી નથી થવાનું. દરેક ખેડૂતને માન સન્માન મળે એ હેતુથી આજે આ ગ્રામ સમિતિ રચવા આવી. આવી જ રીતના તમામ ખેડૂતો જો સાથ સહકાર આપતા રહેશે તો આગામી દિવસની અંદર ભવ્ય આ ગ્રામ સમિતિની અંદર એટલે તમામ લોકો સંગઠિત થશે. આવી રીતના સાથ સહકાર આપતા રહે અને હરમેશ જ્યારે મિટિંગ હોય ત્યારે કોઈ પણ ખેતીનું કામ હોય તો ખાસ 1 કલાક જ્યારે મિટિંગ હોય ત્યારે આપે જેટલી તમારી મજબૂતાઈ દેખાશે એટલું જ કામ થશે. ગામની અંદર કામ સારા થતા હશે ગ્રામ સમિતિ દ્વારા, પણ ગામના સારા હિત કામ હશે તો અમે કામ મૂકશું. તો આવી રીતે બહોળી સંખ્યાની અંદર જ્યારે બધા હાજરી આપી છે તો તમામનો હું ભારતીય કિસાન સંગઠન જિલ્લા વતી હૃદયથી આભાર માનું છું. જય જવાન, સરસ. તમારું બધા આભાર. હવે સાંભળો.